rajkot જિલ્લાના જેતપુર નવાગઢ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ હતી. 2.5 વર્ષ માટે પ્રમુખ ઉપપ્રમુખ પદ માટે યોજાઈ ચૂંટણી. જેતપુર નવાગઢ નગરપાલિકા ખાતે ડેપ્યુટી કલેક્ટરની અધ્યક્ષતામાં ચૂંટણી યોજાઈ. પ્રમુખ તરીકે ભાજપમાંથી ચૂંટાયેલ મેનાબેન રાજુભાઈ ઉસડિયાની વરણી કરવામાં આવી. ઉપપ્રમુખ તરીકે ભાજપમાંથી ચૂંટાયેલ સ્વાતિબેન સંજયભાઈ જોટંગિયાની વરણી કરવામાં આવી. કારોબારી ચેરમેન તરીકે ભાજપમાંથી વિજયભાઈ ગુજરાતીની વરણી કરવામાં આવી. પ્રમુખ ઉપપ્રમુખે જેતપુર નવાગઢના વિકાસના કામોને વધુ વેગતા બનાવવાની ખાતરી આપી.
રોડ, ગટર અને સફાઈ કામદાર, લાઇટ અને બીજા જે હોય તે. ખુશી તો હોય જ ને. બધા સભ્યોનો આભાર માનીએ છીએ અને જેતપુરની જનતા અને ખાસ કરીને જયેશભાઈ અને લાલભાઈનો આભાર.
જેતપુર નવાગઢ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી. આજે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે મેન્ડેટ આપ્યા, પ્રમુખ તરીકે મેનાબેન ઉસદડિયા અને ઉપપ્રમુખ તરીકે સ્વાતિબેન જોટંગિયા અને કારોબારી ચેરમેન તરીકે વિજયભાઈ ગુજરાતી, આ ત્રણ નામના મેન્ડેટ આવ્યા હતા. પ્રમુખ ઉપપ્રમુખ માટે ચૂંટણી થઈ. કોંગ્રેસ પક્ષના માત્ર એક ઉમેદવાર વિજય થયા હતા અને એને ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટીના 32 અમારા સભ્યો અને 9 અપક્ષ સભ્યો આજે પ્રમુખ ઉપપ્રમુખ માટે અમને સહકાર આપ્યો અને 44માંથી 41 મત ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રમુખ અને ઉપપ્રમુખના ઉમેદવારને મળ્યા છે. પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનને આ તકે હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને આવનારા 2.5 વર્ષ માટે જ્યારે નગરપાલિકાનું સુકાન એની જવાબદારી સંભાળી છે ત્યારે આવતા 2.5 વર્ષ જેતપુર શહેરના વિકાસ માટે સાથે મળીને પ્રયત્નો કરશું અને જે પ્રમાણે જેતપુર શહેરના મતદાતાઓએ એક ભરોસો મૂકીને ભારતીય જનતા પાર્ટીને અમને શાસન આપ્યું છે, આ બે સૌ સાથે મળી, સભ્યો સાથે મળી અને જેતપુર શહેરના વિકાસ માટે કામ કરશું.